નમસ્કાર મિત્રો, Zalkari tv ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ગાંધીજીની જીદના કારણે, એટલે એમણે ઉપવાસ આંદોલન કર્યું, એને કારણે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે એની સાથે સમજૂતી કરવા કે સમજૂતી કરવી પડી અને પુના પેક્ટ, PUNA KARAR થયો. અને તેના કારણે જે એસસી એસટીના જે સાંસદ છે ને કે ધારાસભ્યો, એ જનરલ બધાના મતથી ચૂંટાવા એવી વ્યવસ્થા થઈ. બાબા સાહેબની તો માંગ એવી જ હતી કે એસસી એસટીના સંસદ સભ્યો કે ધારાસભ્યો એ એસસી કે એસટીના જે મતદારો હોય એનાથી જ ચૂંટાય. તો એના કારણે શું થાય કે જે સમાજ ઈચ્છે એ જ વ્યક્તિ ચૂંટાય. આમાં તો જનરલ લોકો જે બાકીના બધા એ જે છે એ નક્કી કરે અથવા તો એ જે ઈચ્છતા હોય અથવા તો પાર્ટી નક્કી કરતી હોય એ ચૂંટાઈ જાય. તો એના કારણે કેવી દશા થાય એ ડોક્ટર બાબાસાહેબ આંબેડકરે 1952માં આવી વાત કરી હતી એને. અને એ 52ની ચૂંટણીમાં ડોક્ટર બાબાસાહેબ આંબેડકર હારી ગયા, વિચાર કરજો. અને એ કોની સામે? એમના જે આસિસ્ટન્ટ હતા એ નારાયણ કાજરોલકર, તો એની સામે એ હારી ગયા. તો એ વિચાર કરજો, પછી એમને મળવા આવ્યા બધી આપણે વાત જોશું. તો એ મિત્રો, એ વિડીયો આપણે જોઈએ કે ડોક્ટર બાબાસાહેબ આંબેડકર જ્યારે એમના જે હરીફ હતા અને જે એમની સામે હારી ગયા અને એમને મળવા આવ્યા અને શું વાત થઈ એ આપણે થોડુંક સમજીએ, જાણીએ.
ડોક્ટર બાબાસાહેબ આંબેડકર 1952ની લોકસભા ચૂંટણીમાં બોમ્બે, હવે મુંબઈ, નોર્થ સેન્ટ્રલ બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર નારાયણ સદોબા કાજરોલકર સામે હારી ગયા હતા. આ ચૂંટણીમાં તેમણે પોતાની પાર્ટી શેડ્યુલ્ડ કાસ્ટ ફેડરેશન ના ઉમેદવાર તરીકે ભાગ લીધો હતો, પરંતુ તેમને પરાજયનો સામનો કરવો પડ્યો. ત્યારબાદ કાજરોલકર બાબાસાહેબ આંબેડકરને મળવા ગયા. તેમણે હસીને બાબાસાહેબ આંબેડકરને કહ્યું કે સાહેબ, આજે હું ચૂંટણી જીતી ગયો છું, હું ખરેખર ખૂબ ખુશ છું. પછી બાબાસાહેબ આંબેડકરે કહ્યું કે તમે જીતી ગયા છો, તો હવે તમે શું કરશો અને તમારું કામ શું હશે? પછી કાજારોલકરે કહ્યું કે હું શું કરીશ, હું મારી પાર્ટી જે કહેશે તે કરીશ. પછી બાબાસાહેબ આંબેડકરે પૂછ્યું કે શું તમે સામાન્ય બેઠક પરથી ચૂંટણી જીતી ગયા છો? તો કાજારોલકરે કહ્યું કે ના, મેં અનામત બેઠક પરથી ચૂંટણી જીતી છે, જે મેં બંધારણમાં આપેલા તમારા અધિકાર હેઠળ તમારી દયાથી જીતી છે.
બાબાસાહેબ આંબેડકરે કાજરોલકરને ચા પીવરાવી. કાજરોલકર ગયા પછી બાબાસાહેબ હસતા હતા. પછી નાનકચંદ રત્તુએ પૂછ્યું કે સાહેબ, તમે કેમ હસો છો? પછી બાબાસાહેબ આંબેડકરે કહ્યું કે કાજરોલકર તેમના સમુદાયનું નેતૃત્વ અને પ્રતિનિધિત્વ કરવાને બદલે પક્ષનો હરિજન બની ગયો છે. આજકાલ આપણા સમુદાયના સાંસદો અને ધારાસભ્યો પોતાના સમુદાયનું પ્રતિનિધિત્વ કરવાને બદલે પક્ષોના સમાજની દલાલી કરતા નેતાઓ બની ગયા છે. બાબાસાહેબ આંબેડકરે 1952માં જ આ વાત કહી હતી, જે આજ સુધી અર્થપૂર્ણ સાબિત થઈ રહી છે.
ડોક્ટર Babasaheb Ambedkar 1952ની ચૂંટણી પછી કાયદા પ્રધાન નહોતા બન્યા. તેઓ 1947થી 1951 સુધી પંડિત જવાહરલાલ નહેરુની પ્રથમ કેબિનેટમાં કાયદા પ્રધાન તરીકે નિયુક્ત થયા હતા, જ્યારે તેઓ હજુ સંવિધાન સભાના સભ્ય હતા અને ભારતીય બંધારણના મુખ્ય નિર્માતા તરીકે કામ કરી રહ્યા હતા. આ નિયુક્તિ ચૂંટણી દ્વારા નહીં, પરંતુ નહેરુ દ્વારા તેમની ક્ષમતાઓ અને યોગદાનને ધ્યાનમાં રાખીને કરવામાં આવી હતી. 1951માં ડો. આંબેડકરે હિન્દુ કોડ બિલને લઈને કોંગ્રેસ સાથે મતભેદોને કારણે કાયદા પ્રધાન પદેથી રાજીનામું આપી દીધું હતું. 1952ની ચૂંટણીમાં હાર બાદ તેઓ રાજ્યસભાના સભ્ય તરીકે નિયુક્ત થયા હતા, પરંતુ તેઓ ફરીથી કાયદા પ્રધાન બન્યા ન હતા. 1956માં તેમના નિધન સુધી તેઓ સામાજિક અને રાજકીય કાર્યોમાં સક્રિય રહ્યા, પરંતુ તેઓ કોઈ મંત્રી પદ પર નહોતા રહ્યા. એઆઈ ગ્રોકને એક સવાલ પૂછ્યો કે એવું કેમ કહેવાય છે કે પૂના પેક્ટના કારણે એસસી એસટીના ધારાસભ્યો અને સાંસદ પોતાના સમાજના હિત માટે નહીં પરંતુ જે તે પક્ષ માટે એસસી એસટી સમાજના મત મેળવી આપતા દલાલ બની ગયા છે? તેના જવાબમાં એઆઈ ગ્રોક જવાબ આપે છે કે 1932માં બ્રિટિશ સરકારે કોમ્યુનલ એવોર્ડ જાહેર કર્યો, જેમાં દલિતો માટે અલગ ચૂંટણી વ્યવસ્થા, સેપરેટ ઇલેક્ટોરેટ, પ્રસ્તાવિત હતી. આનો અર્થ એ હતો કે દલિતો પોતાના પ્રતિનિધિઓને અલગથી ચૂંટી શકે, જે ડોક્ટર આંબેડકરની મુખ્ય માગ હતી, કારણ કે તેઓ માનતા હતા કે આનાથી દલિતોના સાચા હિતોનું રક્ષણ થશે. મહાત્મા ગાંધીએ આનો વિરોધ કર્યો, કારણ કે તેમને લાગ્યું કે અલગ ચૂંટણીથી હિન્દુ સમાજમાં વિભાજન થશે.
ગાંધીજીએ યરવડા જેલમાં આમરણ ઉપવાસ શરૂ કર્યા, જેના દબાણ હેઠળ ડોક્ટર બાબાસાહેબે પુના પેક્ટ પર હસ્તાક્ષર કર્યા. પુના પેક્ટ હેઠળ અલગ ચૂંટણીની વ્યવસ્થા રદ કરવામાં આવી અને દલિતો માટે આરક્ષિત બેઠકો, રિઝર્વ્ડ સીટ્સની વ્યવસ્થા કરવામાં આવી, પરંતુ ચૂંટણી સામાન્ય મતદારો, હિન્દુઓ સહિત, દ્વારા થવાની હતી. 2. ટીકાનું કારણ. પુના પેક્ટને લઈને ટીકા થવાનું મુખ્ય કારણ આ છે: અલગ ચૂંટણીની ખોટ. ડોક્ટર આંબેડકરનું માનવું હતું કે અલગ ચૂંટણીથી દલિતો પોતાના સમુદાયના સાચા પ્રતિનિધિઓ ચૂંટી શકશે, જેમનું ધ્યાન ફક્ત દલિતોના હિતો પર હશે. પરંતુ પુના પેક્ટે આ વ્યવસ્થા નાબૂદ કરી અને આરક્ષિત બેઠકોની ચૂંટણીમાં બધા મતદારો, બિનદલિતો સહિત, ભાગ લેતા થયા. આનાથી દલિત ઉમેદવારો મોટા રાજકીય પક્ષો, જેમ કે કોંગ્રેસ, પર નિર્ભર થઈ ગયા, કારણ કે તેમને બિનદલિત મતદારોના સમર્થનની જરૂર હતી. પક્ષોની રાજનીતિમાં સમાવેશ. આરક્ષિત બેઠકોની ચૂંટણી માટે દલિત ઉમેદવારોને મોટા પક્ષોની ટિકિટ પર નિર્ભર રહેવું પડ્યું. આનાથી ઘણા દલિત નેતાઓ પોતાના સમાજના હિતો કરતા પક્ષની નીતિઓને પ્રાથમિકતા આપવા લાગ્યા, કારણ કે તેમની ચૂંટણી જીતવાની સંભાવના પક્ષના સમર્થન અને બિનદલિત મતદારો પર આધારિત હતી. દલાલની ટીકા. કેટલાક વિવેચકોનું માનવું છે કે આ વ્યવસ્થાએ દલિત પ્રતિનિધિઓને રાજકીય પક્ષોના દલાલ બનાવી દીધા, કારણ કે તેઓ પોતાના સમાજના મુદ્દાઓ ઉઠાવવાને બદલે પક્ષના એજન્ડાને આગળ ધપાવવા અને એસસી એસટી મતો મેળવવા માટે ઉપયોગમાં લેવાતા થયા. આ ટીકા ખાસ કરીને ત્યારે ઊભી થઈ જ્યારે દલિત ધારાસભ્યો અથવા સાંસદો પોતાના સમુદાયના હિતોની અવગણના કરીને પક્ષની નીતિઓનું સમર્થન કરતા જોવા મળ્યા. 3. આંબેડકરની ચિંતાઓ. આંબેડકરે પોતે પણ પુના પેક્ટને દબાણ હેઠળ સ્વીકાર્યો હતો અને તેમને આશંકા હતી કે આ વ્યવસ્થા દલિતોના સાચા રાજકીય પ્રતિનિધિત્વને નબળું પાડશે. તેમનું માનવું હતું કે અલગ ચૂંટણી વ્યવસ્થા દલિતોને પોતાના મુદ્દાઓ માટે સ્વતંત્ર રીતે લડવાની તાકાત આપે, જે પુના પેક્ટે નબળી કરી. 4. આધુનિક સંદર્ભમાં આજે પણ ઘણા વિવેચકો અને આંબેડકરવાદીઓ માને છે કે આરક્ષિત બેઠકોની વર્તમાન વ્યવસ્થામાં દલિત ધારાસભ્યો, સાંસદો ઘણીવાર પોતાના સમુદાયના હિતોને બદલે પક્ષની રાજનીતિને પ્રાથમિકતા આપે છે. આનું એક કારણ એ પણ છે કે રાજકીય પક્ષો દલિત નેતાઓને ટિકિટ આપે છે, પરંતુ તેમની પાસેથી પક્ષની નીતિઓનું પાલન કરવાની અપેક્ષા રાખે છે.
આનાથી દલિત નેતાઓ પોતાના સમાજના મુદ્દાઓ, જેમ કે જાતિગત ભેદભાવ, આર્થિક અસમાનતા, ઉઠાવવામાં નબળા પડે છે. 5. બીજી બાજુ, બીજી તરફ, કેટલાક દલીલ કરે છે કે આરક્ષિત બેઠકોની વ્યવસ્થાએ દલિતોને મુખ્યધારાની રાજનીતિમાં સ્થાન આપ્યું છે અને તેમને રાજકીય નિર્ણયોમાં ભાગીદારીનો અવકાશ આપ્યો છે. જો કે, આ વ્યવસ્થા સંપૂર્ણ સ્વતંત્ર પ્રતિનિધિત્વ આપવામાં નિષ્ફળ રહી હોવાની ટીકા યથાવત છે. નિષ્કર્ષ: પૂના પેક્ટને લીધે દલિત પ્રતિનિધિઓની રાજકીય નિર્ભરતા મોટા પક્ષો પર વધી, જેનાથી તેઓ ઘણીવાર પોતાના સમાજના હિતોને બદલે પક્ષના એજન્ડાને આગળ ધપાવવામાં ઉપયોગી થયા. આના કારણે દલાલ જેવી ટીકા ઊભી થઈ, જે આજે પણ ચર્ચાનો વિષય છે.
મિત્રો, આજે પુના પેક્ટ લાગુ પડ્યું ને એના કારણે તમે જુઓ ને તો આપણા ધારાસભ્યો કે સંસદ સભ્યો એ જે ચૂંટાય છે ને એ જે તે પક્ષના સિમ્બોલ ઉપર અને પક્ષના નામે ચૂંટાય અને એ જનરલ બધા નામથી ચૂંટાય, તો એના કારણે આપણી કેવી દશા થાય છે એ થોડીક વિગત જાણીએ ને તો આપણા જે વર્ષોથી જે પ્રશ્નો હતા એ પ્રશ્નો અથવા તો આપણી સમસ્યાઓ એના માટે એ બોલી નથી શકતા અને એના કારણે તમે જુઓ ને તો આજની તારીખે માનો કે આપણી આઝાદીથી જાતિ આધારિત વસ્તી ગણતરીની માંગ હતી, પણ હવે ક્યારે પૂરી થશે ખબર નથી. આપણી એ ખાસ કરીને ઓબીસીની વસ્તી કેટલી છે એ ખબર જ નથી. તો એના કારણે એને જે એના ભાગનો હિસ્સો મળવો જોઈએ શાસન પ્રશાસનમાં, બજેટમાં, એ નથી મળતો. મંડલ પંચનો જે અહેવાલ છે એ પહેલા તો કાકા કાલેલકર પંચનો અહેવાલ હતો જવાહરલાલ નહેરુ વખતે, એના અભરાઈ ચડાવી દીધો, પણ મંડલ પંચ મોરારજી દેસાઈની સરકારે આવીને પછી જે બનાવ્યું ને ત્યાર પછી વીપી સિંહને એમને જો અમલની જાહેરાત કરી, ફક્ત એક જ બે જ બે નોકરીમાં, એક જ ભલામણ નોકરીમાં દાખલ થતી વખતે 27 આરક્ષણ, તો એ પણ જે બાકીની બધી ભલામણો મંડલ કમિશનની ત્યાર પછી એક શિક્ષણને સ્વીકારવામાં આવી, બાકીની બધી આજની તારીખે સ્વીકારવાની બાકી છે. ઓબીસીને વસ્તીના પ્રમાણમાં આરક્ષણ નથી મળતું. 1931માં 52થી 54% જેવી વસ્તી હતી, છતાં વિચાર કરો એને 27% આરક્ષણ મળે છે. આજની તારીખે જાતિ આધારિત વસ્તી ગણતરી થાય તો ઓબીસીની વસ્તી કદાચ 60થી 65% થશે. તો સૌથી વધારે અત્યારે અન્યાય કોઈને થતો હોય તો ઓબીસી ના થાય છે, પણ ઓબીસી ના લોકોને આ ખબર નથી, જાગતા નથી. ઈડબ્લ્યુએસ એક એવું છે ને કે આઝાદીથી આજ સુધી બંધારણની સૌથી મોટી જો હત્યા થઈ હોય તો ઈડબ્લ્યુએસ એ કાયદા દ્વારા.
દેશમાં જ્યારે જ્યાં સર્વે થયા જાતિ આધારિત, ત્યાં 15% સવર્ણો, મીન્સ કે ઉચ્ચ વર્ણની જે જનરલ છે એની વસ્તી 15% જેવી થઈ. એ 15%માંથી માનો કે અડધા ગરીબ હોય, જેની 8 લાખથી ઓછી આવક હોય, એટલે કે 7થી 8% એ 8 લાખથી ઓછી આવક ધરાવતા ઉચ્ચ વર્ણના જનરલ લોકોને 10% આરક્ષણ નરેન્દ્રભાઈ મોદીની સરકારે 2019માં આપી દીધી. અને વિચાર તો કરો કે બંધારણની અંદર આરક્ષણ છે એ પ્રતિનિધિત્વનો મામલો છે, અને જ્યારે આ જે ઈડબ્લ્યુએસમાં આવતા જનરલ વર્ગના સવર્ણો, એ તો એનું પ્રતિનિધિત્વ સરકારી નોકરીમાં તો ગજબનું વધારે છે, એની વસ્તી કરતા ક્યાંક 2 ગણો, 3 ગણો, 4 ગણો, 5 ગણો એનું પ્રતિનિધિત્વ છે, છતાં એને નોકરી આપી દીધી બંધારણમાં સુધારો કરી. જે મૂળભૂત બંધારણની હત્યા કરી કે જે તમે જાતિ, ધર્મ કે લિંગના આધારે ભેદભાવ ન કરી શકો, એ જે બંધારણની મૂળભૂત ભાવના છે, મૂળભૂત અધિકાર છે, તો એ એની વિરુદ્ધમાં જઈને કાયદો બનાવી નાખ્યો. બહુમતી એની હતી, સવર્ણોની સરકાર હતી બ્રાહ્મણ વાણિયાની, તો એ લોકોએ કરી નાખ્યું. અને 65% ઓબીસી ને ફક્ત 27% આરક્ષણ મળે છે, અને એનું પ્રતિનિધિત્વ તો 7%, 8%, 10% એવું છે, 12%, 15% થી વધારે ક્યાંય નથી. તો છતાં એના માટે કોઈ એક શબ્દ ન બોલે. તો એ ઈડબ્લ્યુએસ તમે જુઓ તો આ બધી આજે આપણા ધારાસભ્યો કે સંસદ સભ્યો જે સંસદમાં કે ધારાસભામાં બેઠા છે, એ આજે પુના પેક્ટના કારણે શું મુશ્કેલી થાય તમે જુઓ. આપણી આઝાદીથી માં છે કે ભાઈ રાષ્ટ્રપતિ હોય કે પટ્ટાવાળો, બધાના છોકરાઓને એક સમાન શિક્ષણ, ફ્રી અને એક સમાન, તો એનો અમલ નથી થતો. વિચાર કરજો. કોલેજિયમમાં તમે જુઓ ને તો સુપ્રીમ કોર્ટ, હાઈકોર્ટમાં જજ મોટા ભાગે કોના થતા હશે તમે જોજો, મોટા ભાગે આપણા એસસી એસટી ઓબીસી ના ભાગ્યે જ થતા હોય. તો આરક્ષણ આપણું છે ને એ કેવી રીતે ખતમ કરે ને આ લોકો, એના માટેનો જાત જાતના કાવતરા કરે, ડાયરેક્ટ ભરતી કરે, બેકડોર એન્ટ્રી કરે, સિંગલ પોસ્ટ કરે. તમે જુઓ ને તો આ લોકતંત્ર છે ને કે બ્રાહ્મણ તંત્ર, તમે વિચાર કરજો. જે લોકશાહીના ચાર સ્તંભ છે, તો ન્યાયપાલિકા ઉપર કોનો કબજો? તો એ ઉચ્ચ વર્ણના, ખાસ કરીને બ્રાહ્મણોનો. કાર્યકારી જે એક્ઝિક્યુટિવ છે એમાં કોનો? તો એ અધિકારીઓ તમે જુઓ તો એ પણ મોટા ભાગે એમના જ. વિધાનમંડળ, ધારાસભ્ય અને સંસદ ઉપર કોનો કબજો? તો એ પણ બ્રાહ્મણ વાણિયાના જ પક્ષોનો, ચાહે ભાજપ હોય કોંગ્રેસ હોય. મીડિયા ઉપર કોનો? તો એ 99% એનો કબજો હતો. એટલે કે આ તો ખરેખર લોકશાહી છે કે બ્રાહ્મણશાહી, એવો એક સવાલ થાય ને.
તમે જુઓ ને તો દેશની અંદર બ્રાહ્મણ, ક્ષત્રિય અને વૈષ્ણવની લગભગ 15% જે વસ્તી છે અને શૂદ્ર વર્ણના જે ઓબીસી એસસી એસટી છે એની 85% વસ્તી છે, પણ છતાં ભાગીદારી તમે જુઓ તો નહીવત. જે કંઈ થોડી ઘણી નોકરી મળતી હતી એ સરકારી કંપનીઓનું ખાનગીકરણ કરેલું, વીમા, airport, petroleum company, Coal India, BPCL, Balco, BSNL, આ બધાનું ખાનગીકરણ કરીને આપણી આરક્ષણ જે મળતું હતું એ બધી નોકરી ખતમ કરી. ક્લાસ 3 અને 4માં જે આઉટસોર્સિંગ ને કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાવ્યા, એટલે આપણી નોકરી ત્યાં ખતમ કરી નાખી. અને છતાં ભાજપ કે કોંગ્રેસમાંથી કે આપમાંથી કોઈ તમે એમ વિચાર કરજો કે આમાં જાહેરમાં એનો વિરોધ કરે છે કે આ ખાનગીકરણ બંધ કરી દો, બરોબર નથી કરતા. તો ખરેખર તો ખાનગીકરણ કરવું હોય તો પેલા ખાનગીમાં નોકરી કંપનીઓમાં આરક્ષણ આપવું જોઈએ એસસી એસટી ઓબીસી ના, પછી ખાનગીકરણ કરવું જોઈએ. તો આપણા જે ધારાસભ્યો સંસદ સભ્યો છે એ પુના પેક્ટના કારણે આ આપણું મુશ્કેલી છે. સીધી વાત છે, તમે આ તો ખાલી 2-3 મુદ્દા મેં 4-5 મુદ્દા મૂક્યા, આવા તો પુષ્કળ મુદ્દા છે. તો મિત્રો એ બાબા સાહેબે જે 1952માં જે વાત કરી હતી ને એ ખરેખર સાચી થાય છે. કોને ઈસી માનો કે એસસી એસટી ને એના વસ્તીના પ્રમાણમાં ભાગ મળે છે, એ કોઈનું ખાતા નથી. ઓબીસી ને 60 થી 65% વસ્તી અને એના અત્યારે ફક્ત માનો કે આરક્ષણ કેટલું 27%. તો જે જનરલ છે બ્રાહ્મણ ક્ષત્રિય વૈશ્ય એની કુલ વસ્તી 15% અને મોટા ભાગે એનો 50 થી 60% બધે ભાગીદારી છે. વિચાર કરજો. અને તો આ તો એમ કે કોના ભાગનું કોણ હિસ્સો ખાઈ જાય છે, સીધી વાત છે ને, એ લોકો એ સમજાઈ જાય. તો મિત્રો એ આ તમે ચિંતન કરજો કે ડોક્ટર બાબા સાહેબે જે 1952માં જે ચિંતા વ્યક્ત કરી હતી ને એ આજે પણ સત્ય સાબિત થાય છે. જય ભીમ, નમો બુદ્ધાય, જય સંવિધાન.